વાલાને પણ સુરત લોકસભા માટે ટિકિટ માગી છે. સુરત શહેર મહામંત્રી મુકેશ દલાલે પણ ટિકિટ માગી છે. પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરાએ પણ ટિકિટ માગી છે. સૌથી મહત્વપૂર્ણ નામ ધીરુ ગજેરાનું.
લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે. ખાસ કરીને જો વાત કરીએ તો સુરત સીટ ઉપરથી આજે તમામ જે ઉમેદવારો છે તેમની સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આપની સાથે નીતિનભાઈ જોડાયા છે, જે આજે સેન્સ લેવાની પ્રક્રિયા છે, આપ ઉમેદવાર તરીકે જઈ રહ્યા છો, શું કહેશો?
બિલકુલ, આજે સેન્સ લેવાની પ્રક્રિયા છે. ભારતીય જનતા પાર્ટીનો વર્ષો જૂનો કાર્યકર્તા છું, શહેર પ્રમુખ પર રહી ચૂક્યો છું અને દરેક કાર્યકર્તાને અપેક્ષાઓ હોય જ, તે પ્રમાણે હું આજે મારી રજૂઆત કરવાનો છું અને લોકસભા માટે ટિકિટ માગવાનો છું, સુરત લોકસભા માટે.
સેન્સ પ્રક્રિયા છે, કયા કામો આપ રજૂ કરશો?
બિલકુલ, 1977 જનસંઘના ટાઈમથી ભારતીય જનતા પાર્ટીના ઘણા કામો કર્યા છે. મેં જનસંઘ વખતે પણ હું કામ કરતો હતો અને શહેર પ્રમુખ તરીકે પણ 2017ની જે ચેલેન્જિંગ ચૂંટણી વખતે પણ લોકોના સાથ સહકાર અને કાર્યકર્તાઓના બલબૂતા પર બારે બાર સીટમાં જે વિજય મળ્યો એ ખરેખર મારા માટે ખૂબ ગૌરવરૂપ છે.
સુરતની સીટ ઉપર દર્શનાબેનનું નામ પણ છે, શું કહેશો?
દરેક કાર્યકર્તાનું નામ હોઈ શકે છે. દર્શનાબેન અત્યારે રનિંગ સાંસદ છે અને એ રીતે એમને ટિકિટ મળે તો દરેક ભારતીય જનતા પાર્ટીનો પણ કાર્યકર્તા કામ કરશે.
જી, અમદાવાદથી આવ્યા છો, સેન્સ પ્રક્રિયા આજે લેશો, શું કહેશો?
બસ, આજે અમારે ભારતીય જનતા પાર્ટીની સેન્સ પ્રક્રિયા લેવાની છે. કાર્યકર્તાઓને સાંભળીશું અને જે વાત હશે બધી ત્યાં પ્રદેશમાં મોકલાવશું.
જી, આપે જે રીતે જોયું તે રીતે. જી બેન, સેન્સ પ્રક્રિયામાં શું મહત્વની વાતો હશે?
પાર્ટીના નિયમો પ્રમાણે અમે બધાની સેન્સ લેવાના છીએ અને
પણ કયા મહત્વના મુદ્દાઓ રહેશે?
મહત્વના મુદ્દા તો આગામી ઇલેક્શન.
આ કોઈ પણ ઉમેદવાર જ્યારે આપની પાસે આવશે, કયા મુદ્દાઓ ધ્યાનમાં લેવામાં આવશે?
એ ઉમેદવારો આવશે પછી મુદ્દાઓ લેશું ને, અત્યારે તો મુદ્દાઓ ચૂંટણીમાં આવશે બધાને.
પણ ખાસ કરીને કઈ વાતો ધ્યાનમાં લેવામાં આવશે? કાર્ય છે?
અત્યારે કાર્યકર્તાઓને સાંભળવામાં આવશે, કાર્યકર્તાઓનો ઓપિનિયન લેવામાં આવશે, ઉમેદવારોનો ઓપિનિયન નહીં, કાર્યકર્તાઓનો ઓપિનિયન લેવાનો છે.
તમામને ટિકિટ જોઈએ છે, પણ